ફેરા ફરવા
ઊભી થઈ જા, ઊભી થઈ જા જલ્દી.
લાવલો. જવતલ વાળા ભાઈ ક્યાં ગયા? આવી ગયા? હલે કઈ અણવર ક્યાં ગયા?
અણવર અહીંયા ભેગો રે ને, ખબર હા થાકી હે.
આ અણવર ફાકીમાંથી લેવરો નથી થતો.
હા હા, એક આનું તને ધ્યાન રાખજે માણસો,
હા હા,
અરે રઘલાને ખબર પડે તો અણવરને પડે ને,
મીઠું ભૂલાઈ ગયું.
બધાય બુદ્ધિ વગરના.
ચલો ચાલો, હાલો બે હાથ રાખો અહીંયા, ચાર વાર મૂકતા જાઓ અહીંયા. આ અંદર આવે રેડી, જોઈ લેજો બરાબર. આવી ગયો વધાવો, પછી મૂકી દઈએ છો.
વધાવો જ છે આમાં, આ જોઈ લ્યો ને વધાવો.
ઓમ પ્રથમ મંગલ વર્તાય. ગીત ગાવો. જાનડીયું નથી આવી કોઈ?
જાનડીઓનો દુકાર છે બાપ અમારે છે ને.
અરે એવું છે.
લેજો મનસુખભાઈ, અશોકભાઈ.
હાલો ભાઈ આવી જાઓ,
બીજો કોઈ કઈ ના બોલતો, હું જ બોલે.
ચાર વખત મૂકો યાર. હાલો આ બીજો છેલ્લો જ ફેરો છે ભાઈ, બરોબર ફરજો.
પણ ગોર બાપા બધે હાથ ફેરા ફરે ને તમે આ બે ફેરામાં જ રોડવી દેવું
તારા જીવાના બે જ ફેરા હોય,
એવું છે?
ફર ભાઈ, બે તો બે, હાલ ને તું
સમજી ગયો?
હા, બે બે માં રોડવી દો. હાલો,
જોયું, તારા જીવાના ચાર ફેરા હોય, બે જ હોય. આ તો કેને આ મારી દીકરીએ તને ગમાડી લીધો, નકર તને ગમાડે કોણ?
બે જાવ બે.
ચાલુ છે. હા બોલો
તમને હું શું કહું, તમને કઈ આ બાજુ વાંધો છે તો અહીંયા ઊભો ને ત્યાં છેટ ઊભા દી.
બોલો ને. ના કઈ વાંધો નહીં. ના ના, આ એક ઊભો ને એમાં મારું બધું આવી ગયું, મેં આ જોઈ લીધું બધું.
પણ ઈ તો ઈ તો અમે કંટાળી ગયા શેખમાં તો.
હા પણ એકમાં તો હવે પછી બીજામાં ન હલવાય ને.
તમે તો હજી હારા લાગો, બુદ્ધિ બુદ્ધિ થોડ.
હું સારો લાગુ એમ લે, મારા કરતા આ આ રૂડો રૂપારો છે.
અરે આ તમને તમે એટલું અમને ઘસકાવી નાખ્યા તો તમને જરા હરમ ન આવી?
એ તમે ઈ જ લાયક છે.
પણ તો મારા મોઢા સામું જોઈને તો જરાક ઓલું કરવું તું.
આ તો તમારું મોઢું થોડુંક હસતું હતું ને તો મને એમ લાગ્યું કે માણસ થોડોક વ્યવસ્થિત છે, પણ આમાંય કઈ છે નહીં.
હા હા વ્યવસ્થિત છે. હા ના ના લે તમને લાગે એવું, પણ તમે મારા જ છે રહેજો. મારે છે ને એ મને એ ઝંઝટમાં ન રહેવા દેતા.
એ બાજુમાં જ રહેવું,
બાજુમાં હું નહીં જાઉં, તમારે રહેવું જ રહેજો. એ એ કાકા, આ આ બધા ધાણમાં બધો દાજી ગયો, મને મને જવા દે.
બાજુમાં જ રહેવાનું.
આ આ પરસેવો રેપ જેપ કરી દેખાવ જો તો ખરા.
અત્યારે ખબર પડી.
આ એમની મોઢે પરસેવો સડી ગયો મને. હાલ
એ એ મારા રોયા તો કઈ કામ નત, મન ખેંચવા.
આ ખેંચવા ક્યાંથી મને હજી તો હવે અહીંયા થયું હતું તો ભેગું નભાવું જોહે.
હા
એ રગલા, હા ભાઈ તું વહેલો નહીં કરે, મને છે ને હા પરસેવો રેપ જેપ થઈ ગયો. હું હું તને એ
પરવર એમ જેમની ક્યાં કરે, મને સુધી નાખવા વાહેથી
તને સુધી નાખો, બીજું કાંઈ વાંધો નથી, પણ મને છે ને તું મને તને પૈણ આવ્યો ને હું ક્યાંક બાઈ લઈને જાય ભેગો. તું છે ને જલ્દી કર.
મન ખેંચવા.
ફૂલ મારે કે કાકરો કઈ ખબર ન પડે.
હાલ એ હા ભાઈ ગોર બાપા, હવે જલ્દી વિદાય કરી દો, વિદાય કરો જલ્દી તમે હમણાં.
હો
એ આમ હાલ થા, વેતો થા, વેતો.
હાલો હાલો,
બોવાય બેહી લીધું, એને ઘડીક વાર રહેવા દે.
ઘડીક વાર હવે પોરો ન ચડે, પૂરું થયું.
હા
હાલો,
હાલો, કાકડા સાટું એટલે ઊભા થઈ જજો. હજી નાખા મોર ઊભો થઈ ગયો, ગજબ છે ભાઈ. આ
લે પણ ઊભા થઈ જાય એમ તો કીધું હતું તમે.
એ બેઠો રે બેઠો.
અરે પણ હા હા, તે તમે કાકરાનું કીધું એટલે ભાગી નહીં રહો.
ચોખા સાટું પછી, ચોખા સાટું પછી ઊભું થવાનું. એ તો ચોખામાં કાકડા હોય ને, આ
કાકરો એક માથામાં આવી જાય વળી ભાઈ હું ને ભાઈ.
એ આમ જો, પેલા તું ઊભી થાજે, તને ખબર પડે કાંઈ?
કૂપન ના આવે મોદીના મફતના. હાલો થા ઊભા.
પેલા તું ઊભી થાય છે તારું બધું હાલે, નકર આનું આ રોયાનું હાલશે તો આપણે કહીશું હું.
અરે અમારે તો રેલગાડી જેવું હાલ છે, હું પાંચ દિવસ જોઈ જાય એ વાત એવડી એવડી પડકારા.
એ તારા તારું તા જરાય નહીં હાલે.
હા
અરે એ તો આ ઘરના હોદા છે ને, તમે હાવ દેકારો ઉપાડ્યો ભાઈ.
તમે આવો ને
ક્યાં
અમારે ઘેરે,
કા નહીં આવીએ? દીકરી દીધી તો નહીં આવીએ?
એમ નહીં આવો ને તે મને ફોન કરજો એટલે હું વાળી ગયો જાઉં.
અરે ફોન વગર આવવું મન ખબર હે, માર રોયા તું વયો જ જવાનો.
હા હું ભાઈ આ મને હા પૂરું કરી દીધું તમે. હા હા મને હા હા જો તો ખરો. હા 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 રેડી કરી દીધું. એ હા હાલો કોઈ બાપા તમે જલ્દી આને આને છે ને જલ્દી ગાતે વાતે કરવાનું કરો. હાલો જલ્દી.
એ મન ખેંચવા, હાલવા માંડ, હાલવા, ઊભો થા, ઊભો.
હાલો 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 હાલો,
મળવું હોય મળી લ્યો, હવે વિદાયનો ટાઈમ થઈ ગયો.
એ હાલે ને મોડું થાય ચોપલી. હાલો હાલો, મોડું થાય.
એ થોડીક વાર તો રેવા દે મારા રોયા, થોડીક વાર તો મળવા દે.
પણ એમાં એવું છે ભાઈ, એ હવે શું દીકરી વાળું ઘર કહેવાય, ઘર મૂકીને જતા હોય એટલે થોડીક વાર લાગે. તમે આવું આવું ઉતામળો હું થાય
પણ વીસ વર્ષ ત્યાં તો છે હતી નથી હોઈતરી બધી.
ચિંતા ના કરતી હો મારો દીકરો, ચિંતા ના કર,
ભાઈ, કોઈ ન હોય વાત ઘર મૂકે ને કોકનું, એ એ વાત બધી હાસી, પણ એને બધું મળવું તો પડે ને.
પણ એ ન્યા પાંચ દી કાઢી જાય એટલે બધું ભૂલાઈ જાય.
હાલ
ચિંતા ના કરતી હો મારો દીકરો.
જરાય નહીં ચિંતા તમે ન કરતા, કાયદેસર રીતે પાંચ દિવસ જોઈ જવાનું ટીપ ટોપ બધી
એ એ આનું ધ્યાન રાખજે મારા રોયા. હા ટીપ ટોપ જોયેલું જ છે તારું આયા.
થઈ ગઈ. ના ના ચિંતા ન કરતી, બધું પાટે છે હો. એ તો રાયડું ઢાંક્યા રાખે. હાલો
હા
તારું અહીંયા જોઈ લીધું કેટલું પાટે છે.
લે તોય તારું તારું આજુ આની તો હખી મેળી નહીં થવા દે ભાઈ.
ધ્યાન રાખજે, અને દુખી ક્યાંય કરી તો
ધ્યાન રાખજો એ તોય મરાઈ ગયા. ધ્યાન રાખજો એમ કે ભાઈ મારે શીખવાડવું પડે કેમનું જવાનું છે.
એ આમ આમ જવાની ખબર નથી પડતી તો તને
બોનેટમાં નથી દેવાનું.
પણ આ તો ડ્રાઈવરનું છે, તમને ક્યાં ખબર ડ્રાઈવર આ બે.
હું ખબર પડે? આય મન ખેંચવા
હવે તમારે સડવાનું નથી જરાય હો.
એ મંડને
બસ બસ. અરે પણ લે કેમ જાણી ઉપાડીને જતો હોય હું તો.
ધ્યાન રાખજે, દુખી કરી તો
એ હવે બંધ કરી દેતા ભાઈ, દરવાજો બંધ કરી દે.
દુખી કરી તો ધ્યાન રાખજે, ધ્યાન રાખજે. મારી દીકરો આ દુખી કરી એટલે તારી વાત છે.
એ હા ભાઈ. અરે પણ પાંચ દિવસ જોઈ જાય બધું ટીપ ટોપ કહું તો ખરો.
એ છાનો મુનો મૂંગો માર.
હા વાંધો નહીં, હાલો હવે અમને જવા દો.
હા, અને દુખી કરી એટલે ધ્યાન રાખજે.
કઈ કઈ ન થાય પણ
બેન તને કઈ કે તો મને કહી દીધું ને. આય આય દુખી કરે તો કહેજે.
બસ બે બકી બે મને ભર લ્યો.
મારા રોયા તને પપી કરાય?
એટલે હું પણ લે તો જમીન બકી ન ભરાય
તું તો કેમ તું લાયક નથી, તું તું લાયક નથી.
તો પણ હું કરવા આ બધું ભાઠું ભરાયું.
હા જા.
આહા, એ હવે ઠાકોડો ઉતરો રગલાને પૈણા આવીને આવ્યો ને, હવે તો હું જવું નિરાંતે. આવતા રહ્યો, આવતા રહ્યો, તમે આવતા રહ્યો.
આ તમારે કાંઈ વરવારે ચોરી બે માણસને ખબર ઉતારે.
હાલો, એ હવે હાલો, હવે રેડી થઈ ગયું બધું.
હા તો હવે છે ને મોટા,
હા હા, બોલ ને ભાઈ.
હવે પાંચ દી સુધી મને ફોન ન કરતા કે કોઈ મને ઉઠાડો ન હોય તો હવે હું મારા રૂમમાં જઈ અને સુઈ જાઉં.
હા હા હા, જાઓ જાઓ.
હાવ થાકીને પેણ થઈ ગયો.
હા હા, હું એ હાવ કંટાળીને ધૂળ થઈ ગયો ભાઈ.
હરા.
મારે છે ને ગમાડીમાં વળી કરીને ભૂઈ જવું જોઈએ. હાલ તો તું હવે જાવ દે.